ગત 21 તારીખે પાટડી શહેરની અંદર વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનો, ખૂબ નાની ઉંમરના યુવાનો, એમની મજબૂરીનો લાભ ઉઠાવી અને ગટરની અંદર એક સંપની અંદર ઉતારી એમની પાસે કામ કરવા જતા એ લોકો ગુંગળાઈને કરુણ મૃત્યુને ભેટ્યા છે. ત્યારે આ સમગ્ર કિસ્સાની અંદર સૌથી મોટી બેદરકારી અને સૌથી કોઈ ગુનાહિત માણસ હોય એ પાટડી નગરપાલિકા અને એનું તંત્ર અને એમાંય ખાસ કરીને પ્રિન્સિપલ એમ્પ્લોયર તરીકે ચીફ ઓફિસર છે. ત્યારે પોલીસ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ પોલીસની અંદર chief officer, sanitary officer, contractor સહિતના ગુનેગારો એમાં ચિંતિત કરવામાં આવ્યા છે. પરંતુ માત્ર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી અને પોલીસે ચીફ ઓફિસરને બીજા ગુનેગારોને છૂટ આપી છે કે જેથી કરીને લોકો પોલીસ પકડમાં આવે નહીં અને આગોતરા જામીન મળી જાય. ત્યારે આજે મોટી સંખ્યાની અંદર વાલ્મીકી સમાજને બીજા અન્ય તમામ સમાજના, સવર્ણ સમાજના સહિતના બધા આગેવાનો પોલીસ સ્ટેશન આવી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી અને રજૂઆત કરી છે કે તાત્કાલિક આ ગુનેગારોને પકડવામાં આવે. બીજી ફરિયાદ એ લોકોની એ છે કે એ લોકોની મજબૂરીનો લાભ ઉઠાવી અને એમની પાસેથી છેતરપિંડીથી એક રોજકામ કરવામાં આવ્યું છે કે તમે આમાં સહી નહીં કરો તો તમને કોઈ આર્થિક લાભ નહીં મળે, એમ કરીને એમની પાસેથી સહી કરવામાં આવી છે. એની પણ ફરિયાદ આપવામાં આવી છે, જેના ઉપર હજી સુધીમાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં કરતા દલિત સમાજ, વાલ્મીકી સમાજ અને અન્ય સમાજોની અંદર ખૂબ મોટો આક્રોશ છે. પોલીસે 5 દિવસની મુદત માંગી છે કે 5 દિવસની અંદર અમે કાર્યવાહી કરીશું અને જો 5 દિવસની અંદર કાર્યવાહી નહીં થાય તો મને લાગે છે કે સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાના પડઘા પડશે અને ગામે ગામથી.
આવ્યો તો ચેકની અંદર અમને કંઈ વાંચ્યું વાંચ્યું નતું, કશું નતું, બરોબર. અમે અભણ માણસ ને અમારી જોડે સહી કરાવવામાં આવી અને અમે સહી કરી દીધી. અમને કઈ ખબર નથી કે આ અમારી જોડે છેતરપિંડી કરે.
કે હજુ અમને ટાઈમ આપતા જશો. એ જે સોલંકી સર અને નવસાદ સોલંકી સર, તમને સાંભળતા હું વાત કરું છું કે મારી રિક્વેસ્ટ છે પોલીસ સ્ટેશન સામે, પોલીસ સ્ટાફ સામે, પોલીસ ઓફિસરો સામે કે આ વાલ્મીકી સમાજ માટે ઇમિડિયેટલી એક્શન લેવામાં તમે પાછા કેમ પડો છો? કદાચ આ સમાજે ગુનો કર્યો તો એ જ તમે અમને રિમાન્ડ લઈને ચામડા તોડવાના વગર ઓર્ડર જ તોડી નાખો છો કે તું આ ફલાણું છું, ફલાણ અલગ વાલ્મીકી આવા ધંધા કર. અને સાહેબ, આવા ખૂંખાર અને ચંબલના ડાકુ કહેવાય કે જે મારી પોલીસ, મારી Gujarati ની પોલીસ, મારી જીપી પાછી પડે, કેમ પાછી પડે? આ તો ચંબલના ડાકુ છે કે આ તો કોઈ ગુંડા છે કે જે સાહેબો આ ક્લાસ વન ઓફિસર પણ it is ગુનેગાર, રોંગ એટલે રોંગ જ સર, ગુનેગાર છે.
એ ગુનેગાર જ છે અને એ લોકોને પકડવાના છે અને જેલમાં જ જશે પોલીસ તરફથી.
તો સમાજ તરફથી, મારી વાલ્મીકી સમાજ તરફથી સાહેબ, આ 100 બોલે કે એક બોલે, તમામ સમાજના ભાઈઓ આગળથી મેં એનો અનુભવ લઈને એમની ચર્ચા કે આખરી આપણો વિચાર શું છે. તો આ જે સ્વર્ગવાસી બન્યા છે, આ ગત જે અમારા સામેથી સંતાન ગયા છે, એનો 100% હવે જાગૃતિ નહીં કરો તો આ સમાજના છોકરાઓ ગટરમાં તણાતા જાય અને એને ગટરમાં જબરદસ્તી સાહેબ વેક્યુમ સિસ્ટમ નીકળી છે છતાં એનો યુઝ નથી થતો. તો આ નાપાકો જે તડીપાર જે થવા જેવા હોય એને સાહેબ આરટીઓ લઈને ઉતારો છો. ડીએસપી સાહેબ હતા અને વાઇસ ડીએસપી હતા, જેને નાયબ આપણે કહેવાય, આ બધા હતા છતાં સાહેબ પકડી શક્યા નહીં.
હવે
એટલે હવે બહુ ટાઈમમાં અમારું સમાજનું કહેવું છે કે સાહેબ ઝડપી.
જો વાલ્મીકી સમાજ જોડે જ છે પોલીસ, તમારા પ્રત્યે પૂરી સંવેદના છે.
હા સાહેબ, હા સાહેબ, હાજી,
ગુનો બી દાખલ કરી દીધો છે, પોલીસ કોઈને સાવરતી નથી.
જરૂર જરૂર.
ચીફ ઓફિસરે આરોપી છે, સેનેટરી ઇન્સ્પેક્ટર જિલ્લાઓમાં, અમદાવાદમાં, જામનગરમાં, પાટણમાં બધા જ પોલીસ તપાસ કરી છે. મોબાઈલ બંધ છે, બધી જ રીતે પોલીસ તપાસ કરે છે. બહુ ઝડપથી આરોપીઓ પકડી પાડવા માટે પોલીસ કાર્યરત છે.
સાહેબ, આ રોજકામના આધારે જે ફરિયાદી કરવાની છે એમાં ડાયરેક્ટ ફરિયાદી કેમ નહીં?
આપણે કાલે ભાઈ પ્રવીણભાઈ ક્યાં ગયા એડવોકેટ અને અમારા પ્રવક્તા છે, આજે સાંજે બંને જે લોકોનું ખોટું રોજકામ કર્યું છે બંને લઈને આપણી પાસે આવશે.
હે, આ ફરિયાદી કેમ ડાયરેક્ટ નહીં?
આપ એની એફઆઈઆર લઈ લેજો.
નહીં, આને તમે આપો લેખિત, એની અમે તપાસ
તમને આ લેખિત આપ્યું છે, લેખિતના આધારે મારી સાથે છેતરપિંડી કરી ખોટી એફઆઈઆર કરી, તમે એની એફઆઈઆર દાખલ કરો.
આગળની તપાસ કરીશું, પૂછપરછ કરીશું જે સામેવાળા છે.
શરમ કરો, અરે શરમ નહીં તો ડૂબ મરો. પાટડી પોલીસ શરમ કરો, પાટડી પોલીસ શરમ કરો. અરે પાટડી ડોનનો દીકરો નથી કે છુપાઈને ક્યાંય સંતાઈ શકે. આજે અમને ધારાસભ્ય જેવા ધારાસભ્યને ગમે ત્યાંથી ગોતીને પકડી લેતા હોય તો આ ચીફ ઓફિસર કઈ મોટી બલા હતી કે એને તમે પકડી ના શકો? પણ ચોખ્ખી વાત છે કે એને આગોતરા બાગોતરા જામીન મળી જાય, બધું એનું કામકાજ પતી જાય પછી.
છે જે તમે ફરિયાદ આપી હતી એ પ્રમાણે ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર છે, એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે. ત્રણ આરોપીઓ હતા, આમાંથી કોન્ટ્રાક્ટર છે એને તાત્કાલિક ધરપકડ કરી લેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે. બે આરોપીઓ જે બાકી છે એમાં એક ચીફ ઓફિસર છે અને એક સેનેટરી ઇન્સ્પેક્ટર છે. બંનેના માટે આરોપીઓની શંખેશ્વર, અમદાવાદ, જામનગર જ્યાં જ્યાં મળવાની શક્યતાઓ હતી એ બધી જગ્યાઓએ પોલીસે તપાસ કરી છે. એમના મોબાઈલ સ્વિચ ઓફ છે, સગા સંબંધીઓને.